માણસ જીવનભર કર્મ કરતો હોય, જપ તપ એ સાધનોથી જેટલો શુદ્ધ થતો નથી એટલો પ્રભુની ભક્તિ અને ભગવદીઓની સેવાથી થાય છે. આ છઠ્ઠો સ્કંદ પુષ્ટિ લીલા છે. શ્રી મહાપ્રભુજીએ પોતાની સમગ્ર ચિંતન પરંપરાનું નામ પુષ્ટિ માર્ગ એવું રાખ્યું છે. પુષ્ટિ એટલે શું? ના સમજનારા લોકો હોય ને શું કે ઠોર, બુંદી, મોહનથાળ, લાડવા ખાઈ ખાઈને પુષ્ટ થવું એટલે પુષ્ટિ. હા, સ્થૂળ દેહના પોષણ માટે નથી. ભાગવતજી અર્થ બતાવ્યો, પોષણમ તદ અનુગ્રહ. પુષ્ટિ એટલે ભગવાનની કૃપા, ભગવાનની કરુણા, ભગવાનનો અનુગ્રહ. અને ચોથો સમાનાર્થી શબ્દ જોઈતો હોય તો પ્રસાદ. પ્રસાદ શબ્દના બે અર્થ થાય. પ્રસાદ એટલે કૃપા અને પ્રસાદ એટલે પ્રસન્નતા. એટલે જ આપણા હાથમાં કોઈ પ્રસાદ આપે તો પ્રસન્નતા થાય, કેમ કે પ્રભુની કૃપા મળી છે. વારંવાર આપણે કૃપા શબ્દનો પ્રયોગ કરીએ છીએ. મારા પર ભગવાનની કૃપા થાય, મારા પર કૃપા થાય, પણ કૃપા કોને સમજવી? જેવો ભક્ત હોય એના માટે કૃપાની વ્યાખ્યા પણ તેવી થાય. ચાર પ્રકારના ભક્ત બતાવ્યા: આર્તવ, જિજ્ઞાસુ, અર્થાર્થી અને જ્ઞાની. આર્ત ભક્ત હોય, દુખી હોય, પોતાનું દુઃખ દૂર કરવા માટે ભગવાનને વિનંતી કરતો હોય અને એ સમયે ઠાકોરજી પ્રગટ થઈ વેણુ વગાડતા વગાડતા નૃત્ય કરે, હા, તો પેલો ઓર દુઃખી થાય, ભગવાન એક તો પહેલાથી દુઃખી છું ને મારી મજાક ઉડાવો છો. આર્ત ભક્ત માટે એનું દુઃખ દૂર થાય એ ભગવાનની કૃપા છે. અર્થાર્થી ભક્ત હોય, જે વસ્તુની કામના કરતો હોય એની ઈચ્છિત વસ્તુ એને મળી જાય એ એના માટે કૃપા છે. જિજ્ઞાસુ ભક્ત માટે ભગવત જ્ઞાન મળે એ કૃપા છે અને જ્ઞાની ભક્ત માટે ભગવાન મળી જાય એ કૃપા છે. કૃપા એ ભગવાનનો સૌથી મોટો ધર્મ છે. ભગવાનમાં અનેક ધર્મો બિરાજે છે અને ભક્ત પર કૃપા કરવા માટે ભગવાન અવતાર ધારણ કરે છે. તમે જો દરેક અવતાર પૂર્ણાવતાર નથી, જે અવતાર કાર્ય કરવા માટે જેટલા શક્તિ સામર્થ્યની આવશ્યકતા હોય એટલા ધર્મો ભગવાન એ અવતારમાં પ્રગટ કરે છે. બાકીના ધર્મો ભગવાનમાં અંતરિત હોય છે. કેવલ સારસ્વત કલ્પના કૃષ્ણાવતારમાં ષડ ધર્મ દ્વાદશ શક્તિને ચોસઠ કલા સહિત પ્રભુનો અવતાર થયો. એટલે કૃષ્ણ એ અવતારી છે, બીજા બધા અવતાર છે કૃષ્ણના.
દરેક અવતારમાં દરેક ધર્મ પ્રગટ ન હોય, પણ કૃપા નામનો જે ધર્મ છે ને એ દરેક અવતારમાં પ્રભુની સાથે પ્રગટ હોય, ક્યારે અલ્પ પણ ન થાય અને તિરોહિત પણ ન થાય. કેમ કે ભગવાન અવતાર જ કૃપા કરવા માટે ધારણ કરે છે. અનુગ્રહ રૂપો ભગવત ધર્મ, પ્રભુનો સર્વોપરી ધર્મ છે અનુગ્રહ.